નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ખોજા શિયા સમાજ દ્વારા ચહેલુમ નિમિત્તે પરંપરાગત માતમ અને અરબાઈનનું આયોજન કરવામાં આવ્યું હતું. કરબલાના મેદાનમાં આસુરાના દિવસે ઇમામ હુસેન દ્વારા જુલમ અને જૂઠની વિરુદ્ધ સચ્ચાઈ અને હક માટે પોતાના સાથે પોતાના બોતેર સાથીઓ, કે જેમાં છ મહિનાના બાળકની સાથે અઢાર વર્ષના યુવાન તેમજ બુઝુર્ગો પણ સામેલ હતા, તે તમામ લોકોએ શહાદત આપી હતી, પરંતુ અન્યાયી અને જૂઠા એવા યઝીદને પણ સમર્પણ કર્યું નહોતું. આ ઘટનાના ચાલીસ દિવસ બાદ ઇમામ હુસેનના પુત્ર અલી ઝૈનુલ આબેદીન દ્વારા ચાલીસમા દિવસે ઇમામ તેમજ તેમના બોતેર શહીદોની ઝિયારત કરવામાં આવી હતી, જેની યાદમાં શિયા સમાજ દ્વારા ચહેલુમ ઉજવવામાં આવે છે. ભાવનગર શિયા સમાજ દ્વારા ચહેલુમ નિમિત્તે ખોજાવાડથી ઇમામ કુવા વરતેજ પદયાત્રા કરી અરબાઈન યાત્રા કાઢવામાં આવી હતી અને સાંજે આંબાચોક વિસ્તારમાં પરંપરાગત માતમની મજલિસ કરાઈ હતી. Reporter Murtuza Yusufbhai, Azad media live, Bhavnagar.
कराइए ए फातिमा के लाल हमें भी बुलाइए, ज़व्वार करबला का हमें भी बनाइए, जागीर बावफा की हमें भी दिखाइए। आना है रोज वो आना है, जिक्र मौला करने हमको भी आना है। जाना है करबला जाना है, बाखुदा मौला के दर हमें जाना है। अब्बास बुला दो, ज़व्वार बना दो, एक बार हमें रोज़ा शबीर दिखा दो। मौला मेरे मौला मेरे मौला।
नहीं भूलेंगे हुसैन अज़म अल्लाह लकल अज्र अली बिल मुसीबा या हैदर या अली अज़म अल्लाह। हल्ला हल्ला या वलीना, हल्ला हल्ला या वलीना, احنا خدامك جينا، احنا خدامك جينا، يا فاطمة زهرا नहीं भूल।
આજરોજ હજરત ઇમામ હુસેન અલૈહિ સલામ કે જેમને દસ મોહરમના કરબલાના મેદાનમાં એમના બોતેર સાથીઓને સાથે શહીદ કરવામાં આવ્યા હતા, એના ચાલીસ દિવસ પૂરા થયા છે. એટલે આજે ઇમામનું ચાલીસમું મનાવવામાં આવી રહ્યું છે. સમગ્ર વિશ્વની અંદર આજે હજરત ઇમામ હુસેન અલૈહિ સલામ અને એમના જે સાથી શહીદો છે એમનું ચાલીસમાનું જુલુસ એટલે કે આવી રીતે યાદ મનાવવામાં આવી રહી છે. ભાવનગરમાં આજરોજ ભાવનગર ખોજા સમાજ દ્વારા ઇમામના ચાલીસમા નિમિત્તે જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વડવા તલાવડી થઈ, અલકા થઈ, આંબા ચોક સુધીનું કાઢવામાં આવ્યું હતું. આ જુલુસની અંદર અલાઉ મુબારક તથા ઇમામની જે તાજિયા છે એનું સાથેનું આબેહૂબ છબી અહીંયા સાથે રજૂ કરવામાં આવી હતી. આજરોજ ભાવનગર તથા અલગ અલગ જગ્યામાં ઇમામની યાદમાં પ્રસાદી એટલે કે ન્યાઝનું વિતરણ પણ કરવામાં આવ્યું છે અને આજે ચાલીસ દિવસ ઇમામની શહાદતને પૂરા થતા હોય એમના ચાલીસમાની યાદમાં આજે અહીંયા ભાવનગરમાં આ જુલુસનું આયોજન કરવામાં આવેલ છે.